સુગર મિલોએ હવે ઉત્પાદનના વીસ ટકા ખાંડ શણના કોથળામાં પેક કરવી પડશે. આ માટે કેન્દ્ર સરકારે એક પરિપત્ર જાહેર કર્યો છે, પરંતુ ખેડૂતોના માથે તેના કારણે વધુ બોજો આવશે, જેથી ખેડૂતો એમએસપી વધારવાની માંગ કરી રહ્યા છે.
ઉત્પાદનના વીસ ટકા ખાંડ શણના કોથળામાં પેક કરવાના કેન્દ્ર સરકારના નિર્ણયને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે, જેનું કારણ છે શણના કોથળાની પડતર કિંમત ઊંચી છે. પચાસ કિલો વજનની પ્લાસ્ટિક બોરીની કિંમત અઢારથી ઓગણીસ રૂપિયા હોય છે, જ્યારે શણની પચાસ કિલો વજનની ખાલી બેગ સાહીઠથી પાસઠ રૂપિયા પ્રતિ નંગ જાણવા મળી રહી છે. જેથી એક બેગ દીઠ ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા જેટલો વધારાનો ખર્ચ પ્રતિ પચાસ કિલોએ વધવાનો છે. સો કિલોએ આ ખર્ચ એંસીથી નેવું રૂપિયા જેટલો વધી જશે, જેની સીધી અસર ખેડૂતોને ચૂકવવામાં આવતા શેરડીના ભાવ પર થવાની છે. જેથી ખેડૂત માંગ કરી રહ્યા છે કે તેમને સરકાર દ્વારા નક્કી કરેલા ખાંડની એમએસપી વધારીને મદદ કરવામાં આવે.
આમાં સુગર ફેક્ટરીને તો કોઈ નુકસાન થતું નથી, પણ પ્લાસ્ટિકની બેગ વાપરવાથી અમને અમારા જે ખેડૂતોના નાણાં બચતા હતા એમાં લગભગ આ વખતે પચાસથી સાઠ રૂપિયા પર બેગે વધારે જશે. એને લઈને પંદરથી અઢાર રૂપિયા જેવો પર ટન ખર્ચ વધવાનો છે.
દક્ષિણ ગુજરાતમાં મોટા પાયે સુગર મિલો આવેલી છે. આ સુગર મિલો સહકારી ધોરણે ચાલે છે, જેમાં ખેડૂતો મિલોને શેરડી આપે છે અને સુગર મિલો શેરડીનું પિલાણ કરી એમાંથી ખાંડ તેમજ અન્ય બાય પ્રોડક્ટ બનાવી પૈસા ઊભા કરી પોતાનો ખર્ચ કાઢી બાકીના પૈસા ખેડૂતોને ચૂકવી દેતા હોય છે. હજાર બેગ પેક કરવામાં કેટલો મોટો બોજો ખેડૂતોના માથે આવી શકે એ અંદાજો લગાવી શકાય. ત્યારે સુરત મિલના પ્રમુખ આ બાબતને કઈ રીતે જોઈ રહ્યા છે એ પણ સાંભળીએ.
વીસ ટકા જેવું અમારે જેમાં કુલ પ્રોડક્શન છે એમાં વીસ ટકા ખાંડ જે અમારી ખરી એ જૂટ બેગમાં ભરવાની એવું નોટિફિકેશન આવ્યું છે. હવે જૂટ બેગની વાત કરીએ, લગભગ સાઠથી સિત્તેર રૂપિયા પર બેગ પચાસ કેજીની ભરવાની આવે અને પીપી બેગ લઈએ તો એ લગભગ અઢારથી વીસ રૂપિયાની પર અમને, એટલે ચાલીસ રૂપિયાની આસપાસનો અમને આખો અમારો વધારો અંદર આવે, ચાલીસથી પચાસ રૂપિયાનો.
મને પહેલા તો એ સમજાતું નથી કે આ નિર્ણય લાવવાનું સરકારનું શું પ્રયોજન છે, આ કોને ફાયદો કરવા માટે આ પ્રયોજન છે. એટલે સરકાર આવા અખતરા કરવાનું બંધ કરે. એક બાજુ ખેડૂતોને પોષકક્ષમ ભાવ નથી આપતા, બીજી બાજુ ખેડૂતો માંડ માંડ પોતાનું જીવન જીવે છે ત્યારે આવા ખોટા ખોટા ખર્ચાઓ નાખી અને ખેડૂતોને પાયમાલ કરવાની નીતિ છે, એને અમે વખોડીએ છીએ.
દક્ષિણ ગુજરાતની તમામ સુગર મિલો મળીને લગભગ નેવું લાખ ક્વિન્ટલ જેટલું દર વર્ષે ખાંડનું ઉત્પાદન કરે છે. આ નેવું લાખ ક્વિન્ટલના વીસ ટકા ગણીએ તો અઢાર લાખ શણની બેગ પેક કરવી પડે અને એનો આંકડો કરોડોમાં જઈ રહ્યો છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે ખાંડની નક્કી કરેલી એમએસપી વધારવા માંગ કરી રહ્યા છે. Bureau report. G.